અગિયારમી માર્ચથી શરૂ થઈ રહી છે બોર્ડની પરીક્ષા, ત્યારે સુરત ટ્રાફિક પોલીસ આવી છે વિદ્યાર્થીઓની વહારે. પરીક્ષાના દિવસે જો કોઈ વિદ્યાર્થી ટ્રાફિક જામમાં ફસાય છે તો ટ્રાફિક પોલીસના જવાનો તેને બાઇકની મદદથી પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડશે. બોર્ડની પરીક્ષાના સમય પહેલા છત્રીસ ટ્રાફિક પોઈન્ટ પર જવાનો બાઇક સાથે તૈનાત રહેશે. વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. જે વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા વધુ હશે ત્યાં અગાઉથી પોલીસ કર્મચારી ખડે પગે રહેશે.
ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈપણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચડ પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે વિદ્યાર્થીના નંબર સાથે, અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે, કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી અગિયાર તારીખથી ચાલુ કરવામાં આવશે.
સુરત શહેરમાં બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી ટ્રાફિક પોલીસ પહોંચાડશે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, આ પ્રમાણેની ટીમ છે એ તૈયાર રાખવામાં આવી છે અને તમામ જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાની અંદર જે મોડા પહોંચતા હોય છે અને ટ્રાફિક સર્કલ ઉપર જે રીતનું ટ્રાફિક હોય છે, ત્યારે તેનાથી લઈને અત્યારે હાલ પોલીસે એક નવતર પ્રયોગ કર્યો છે અને બોર્ડમાં પરીક્ષા ટ્રાફિક અટકાવશે તો ટ્રાફિક પોલીસ બાઇક પર સેન્ટર ઉપર તેને વિદ્યાર્થીઓને પહોંચાડશે, તે પ્રમાણેની સુવિધાઓ છે એ અત્યારે હાલ કરવામાં આવી છે. પરીક્ષા શરૂ થવાના સાથે જ છૂટવાના સમયે પેટ્રોલિંગ શરૂ કરવામાં આવશે અને સાથોસાથ ટ્રાફિક પોલીસના શાખાઓ સર્કલ વાઇઝ ત્રણ ત્રણ ટીમો બનાવીને કુલ જે એકતાલીસ ટીમ છે તેની ફાળવણી કરવામાં આવી છે. સાથોસાથ ટ્રાફિક સમસ્યાને લઈને અગાઉ કયા પ્રકારની સમસ્યાઓ રહેલી છે એના ઉપર બોધપાઠ લઈને વિદ્યાર્થીઓને મદદ કરવા માટે ટ્રાફિક પોલીસ છે, સુરત પોલીસ છે એ વિદ્યાર્થીઓના ફડકે આવશે. એટલે કહી શકાય કે સુરત શહેરમાં જે પ્રમાણે મેટ્રો અને જે ગટર લાઇન નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે, જેના કારણે ટ્રાફિક જામ રહેતો હોય છે, ત્યારે ટ્રાફિક પોલીસ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને મદદ કરશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.